રિયા છે. અમે તપોવન સ્કૂલમાંથી આવીએ છીએ. અમે દર વર્ષે કલા મહાકુંભમાં પાર્ટિસિપેટ થઈએ છીએ. કલા મહાકુંભમાં અમે દેશ દેશ વિશે ગુજરાતી તેમજ હિન્દી સોંગ રજૂ કરીએ છીએ, જેથી અમારા દેશપ્રેમ ખીલે છે, જેવા અનેક અનેક ગુણો ખીલે છે. આ ગવર્મેન્ટ દ્વારા કલા મહાકુંભનું ખૂબ સરસ આયોજન કરેલું છે.
મારું નામ વાણી ચલુ છે. હું પ્રીમિયર સ્કૂલથી આવેલી છું. અ, કલા મહાકુંભ બે હજાર પચીસમાં મેં ભરતનાટ્યમ વિષયમાં ભાગ લીધેલો છે અને હું પંદરથી વીસ વર્ષ વચ્ચેની જે ગાળો હોય છે એમાં જે કોમ્પિટિશન છે એમાં રહેલી છું. અ, કલા મહાકુંભ વિશે હું કહીશ તો એવું કહીશ કે અહીં તમે જેટલી વાર કોમ્પિટિશનમાં પાર્ટ લ્યો છો એટલી વાર તમને સ્ટેજ ફિયર જતો રહે છે. અ, કોઈ પણ બીક, સેલ્ફ કોન્ફિડન્સ વધે છે. કોઈ પણ વ્યક્તિથી કે કોઈ પણ વધારે લોકોથી તમને ડર નથી લાગતો. અ, એના માટે આ પ્લેટફોર્મ બહુ જ સરસ છે. Thank you.
Shri Kadibhai Virani કન્યા વિદ્યાલયના આચાર્ય શ્રી ક- વર્ષાબેન ડવ. અ, વાણી જલુ મારી દીકરી છે, પણ સાચા અર્થમાં કલા મહાકુંભમાં અમારી શાળામાંથી છેલ્લા જેટલા વર્ષોથી આ સ્પર્ધાઓ યોજાય છે, એના કારણે નાનામાં નાના વ્યક્તિ પણ આ સ્પર્ધાઓમાં ભાગ લઈને પોતાના પ્લેટફોર્મના આધારે અત્યારે ગવર્મેન્ટ જોબ કે કોઈ પણ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં કલાના શિક્ષક તરીકે જોડાયેલા છે, જે ભારત સરકાર અને ગુજરાત સરકાર વતી અમે એટલો એમનો આભાર માનીએ કે ઘણા વિદ્યાર્થીઓ એવા હશે કે જેની સંસ્થાઓમાં કોઈ મ્યુઝિકના સાધનો નહીં હોય, માઇક પણ નહીં હોય, એવી વ્યવસ્થા નહીં હોય, એ બધા જ વિદ્યાર્થીઓને ખૂણામાંથી શોધી અને સંસ્થાઓ દ્વારા અહીંયા જે પ્લેટફોર્મ આપવામાં આવે છે, એના કારણે ઘણા વિદ્યાર્થીઓને સારામાં સારી રજૂઆત કરવાથી ગુજરાત સરકાર તરફથી જે મદદ મળે છે એ અવર્ણનીય છે.